શું નામ છે ભાઈ તારું?
વિપુલ.
હે,
વિપુલ. બોલો ને.
હવે આ દારૂનો બોટલો કેટલા લીટર છે?
પચીસ
હે, ગાડીને પેલી અને પેલી ગાડી આનો ઉતર ને ભાઈ હરખો આખો.
બોલો ને.
હાલે બેન પવી. શેનો ધંધો છે?
બોલો ને.
શેનો?
દારૂ.
દારૂનો. તાણીને બોલ થોડું સંભળાય એમ.
દારૂ.
આ બેન કોણ છે?
મારી છોકરી.
બેન આઈન પાવી સાઈડમાં, તને વિડીયો નથી લેવાની. અને રાવ ન લેતો. આમ જોઈ પણ સાઈડમાં. આ કેટલા વર્ષની દીકરી છે?
દો દસ વર્ષ.
હે, દસ વર્ષની. તો આને હારે લઈને ધંધો કરાવવાનો દારૂનો?
ના, હારી હારી.
હે, હેઠું બીજા હાલ. કેટલો દારૂ છે?
પાંચ પાંચ.
હે, પાંચ. હેઠો બેસી જા. બતાવો ભાઈ દારૂ. જો મિત્રો, આ દારૂ તો જો ભલામણ કેટલી માત્રામાં વેચાય છે. એટલે આવા લોકોને કાંઈ જરા કઈ આમ શરમ નથી આવતી કે આપણે ખૂબ, તને ખબર છે આ તારો દારૂ વેચાય ને, અહીંથી દારૂ જાય ને એટલે કેટલા લોકો પીવે ને પછી એના ઘરે જઈને એના બૈરા છોકરાને મારે, ખબર છે? આ બે ભાઈ છે અને આ બે એમને એમ બોલા છોડાવવા આવ્યા છે. અને આ ત્રીસ લીટર દારૂ છે. અહીં જોઈ લો ને, મારા લાઈવ ચાલુ છે તો.
કાંઈ વાંધો નહીં, ભલે લાઈટ ચાલુ રહે તમ તારે.
ના ના, એમાં શું છે કે હવે
ના, જોઈ લેવું ને તમ તારે, કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં.
પાંત્રીસ છે તમ તારે બધા અમારે.
આ ઠેલો લઈ લેજો.
આ ઠેલો આ બોલા ભાઈનો છે. ના ના, હાલે ભાઈ તાર ઠેલો. આ કે જોતો ને હરખો. આ ભાઈ એમની મદદમાં છે. આ બેને એમના ઘરના છે, દારૂ વેચવા આવે છે.
ક્યાં તાર છોકરી?
હા, બેહી જા બેન, હાલે બેહી જા.
બે જા.
હાલે બેન, બેહી જા, બેહી જા.
ના ના, હું લેતા આવીશ એને. બે જા, તું અંદર બે.
લા ભાઈ, લે બેહી જાય તું જા ની.
હું તો એ બે જા તમ તારે, હું લેતી આવી બે.
આ બેન નું છે?
હા, હું તને ઘરે મૂકી હા, પોલીસ સ્ટેશન આવ્યા.
આ બેન ઈ છોડાવવા બે આવ્યા તમને. આ ભાઈ ઈ છોડાવવા આવ્યા છે.
બે આવો, કાંઈ વાંધો નહીં.
તમે પોલીસ સ્ટેશન આવો. હાલો,
પોલીસ સ્ટેશન આવો બધા.
હું આવું છું સાહેબ એમાં.
વાંધો નહીં, આવો.
અને આ ગાડી તમને ડિટેન કરવાની, દારૂ લઈને હા વેચવા આવે છે, અહીં લેતા આવશું.
એની છે, લેતા આવો, ગાડી લેતા આવો.